ખરેખર મિત્રો, અત્યારે હાલ ચાલુ નવરાત્રીની અંદર દ્વારકાધીશનો એવો ચમત્કાર થયો કે તમે બધા જાણીને ચોંકી જશો. તમને એવો વિચાર આવશે કે અત્યારે હાલ આવા ઘોર કળિયુગની અંદર પણ ભગવાન હાજરા હાજર છે. મિત્રો, અત્યારે હાલ તમે બધા જોતા હશો કે ગુજરાતની અંદર નવરાત્રી ધામધૂમથી ચાલી રહી છે. આપણા ગુજરાતની અંદર નવરાત્રીનો તહેવાર એટલે કે ગુજરાતીઓ ધામધૂમથી ઉજવતા હોય છે, અલગ અલગ કપડાં પહેરતા હોય છે, અલગ અલગ વેશ ધારણ કરતા હોય છે અને માતાજીના ગરબા ગાતા હોય છે. એવામાં જ મિત્રો, અત્યારે હાલ દ્વારકાધીશનો કૃષ્ણ ભગવાનનો ચમત્કાર થઈ ગયો. તમે વિચાર કરો કે આપણા ગુજરાતની અંદર ઘણા બધા એવા દેવી દેવતાઓ છે અને ઘણા બધા લોકો માનતા હોય છે, અને શું તમે દ્વારકાધીશને માનો છો? તો આ વિડીયોને પહેલા આગળ જોઈએ એ પહેલા એક લાઈક કરી નાખજો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આ વખતે 2025ની નવરાત્રીની અંદર જે ચમત્કાર થયો છે ને એ તમે જાણીને ચોંકી જશો. કારણ કે ઘણા બધા લોકો માતાજીના ગરબા ગાતા હોય છે, સાદા કપડાં પહેરીને માતાજીના ગરબા ગાતા હોય છે. પણ મિત્રો, અત્યારે હાલ તમે જે વિડીયોની ક્લિપ જોઈ એમાં મિત્રો દ્વારકાધીશનો ચમત્કાર થઈ ગયો. બોલો, બિલકુલ દ્વારકાધીશ રમવા આવ્યા હોય, શ્રી કૃષ્ણ રમવા આવ્યા હોય એવું લાગી રહ્યું છે. આ ભગવાનના સ્વરૂપમાં જે આ ભાઈ ગરબે રમી રહ્યા છે એમના માટે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. જે હમણાં તમને થોડા ટાઈમ પહેલા જોયું હશે કે વડોદરાની અંદર એક કપલનો વિડીયો વાયરલ થયો હતો, પણ એને ઘણા બધા લોકો લાઈક કરી રહ્યા હતા અને વાયરલ કરી રહ્યા હતા, પણ જે સારો વિડીયો છે એને કોઈ લાઈક નથી કરતું. તો તમે આ વિડીયોને લાઈક કરશો કે નહીં કરો એ કોમેન્ટ કરીને જણાવજો. અને આ વખતે નવરાત્રીની અંદર તમારા ગામમાં શું ચમત્કાર થયો છે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.